ક્યાં ગયા તબલા? અરે મારા બાપ, તમે મારો જીવ છો. તો યાર,
8 દીમાં જાજા જાજુ ઓડિયન્સ આ સુધી.
હજુ તો બાર આ પેક છે એટલે બાર ઉભા છે.
હા,
આ સાઈડ.
ખાલી એક જ દિવસની જાહેરાત, તો એક જ દિવસની જાહેરાત.
રાતે
અગાઉથી જાહેરાત હોય તો કેટલું.
એટલે કાલ રાતે આ ટાઈમે જાહેરાત કરી
ચાલુ.
મને અમદાવાદ કીધું કે
રેડી તમારે?
અમુક વાર બાપા ઘોડે હલવી લઈ ગયો આ ગોપા ગયો હોય.
આ દેખાય પબ્લિક ના આવતા.
Hello hello hello. અહીંયા મેણી જેવું રૂડું ગામડું હોય અને આટલો સરસ મજાનો સંતવાણી લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું. આટલા દિવસથી મારા મુરબ્બી શ્રી લોક સાહિત્યમાં જેનું ખૂબ મોટું નામ છે એવા પબુભા ગઢવી 5-6 દિવસથી અહીંયા આપના અંદર સેવાના કાર્ય આજે કરી રહ્યા હતા, લોક સાહિત્યની વાતો કરી રહ્યા હતા. એમણે કીધું મને કે રાજદીપભાઈ, આટલા દિવસથી હું હતો પણ આટલું પબ્લિક આજના દિવસમાં જોવા મળ્યું છે. પણ પબુભા આ જે રહ્યું ને, મેં કીધું ને કે રાજદીપ બારોટ, હું દરેક પ્રોગ્રામમાં કહું રાજદીપ બારોટ મહાન નથી, રાજદીપ બારોટ સુપરસ્ટાર નથી. આ રહ્યા ને મારા ચાહકો, મારા સુપરસ્ટાર છે, એમને મારી સો સો સલામ છે યાર. આ જે ને નળકાંઠો, હું કોલર ઊંચા કરીને કહું, કોલર ઊંચા કરીને કહું કે નળકાંઠો મારો છે, મારો છે ને મારો છે એમ. હા, અને 18 જ્ઞાતિ અહીં આવી હશે, એ 18 જ્ઞાતિના થકી હું ઉજળો છું. માલધારી સમાજ હોય, કોળી સમાજ હોય, દરેક સમાજ અહીં ભાગવત કથાનો આ જે પ્રોગ્રામ છે ડાયરો સંતવાણી, એમાં આવેલા છે. બાપુશ્રીનો હું ખૂબ ખૂબ આભાર માનું છું કે મને અહીંયા ગુણગાન ગાવાનો મોકો આપ્યો. મારા પરમ મિત્ર રમેશભાઈ, એમણે મને ફોન કર્યો આ પ્રોગ્રામ માટે, એમનો ખૂબ ખૂબ આભાર. મારા જીગરજાન ભાઈબંધ વિરમભાઈ ભરવાડ પણ અહીંયા ઉપસ્થિત છે, એમનો ખૂબ ખૂબ આભાર. અને પબુભાની વાત કરું કે એની મેં કંકોત્રીમાં નામ વાંચ્યું ને એટલે હું બહુ ખુશ થઈ ગયો, કારણ કે હારો લોક સાહિત્યકાર હોય ને, અમારું એન્જિન કહીએ તો લોક સાહિત્યકાર પહેલાં એ બોલે પછી કલાકારો રજૂ થાય. એન્જિન સારું હોય ને તો ગાડી સારી ચાલે. એટલે અમારું એન્જિન આજનું સારું છે, એટલે પબુભા માટે તાળીઓનો ગડગડાટ થઈ જાય એકવાર. અને આ એક દિવસ પબુભા મારા માટે એક દિવસ ના કહેવાય, એનું કારણ એક દિવસ પૂરો થયો નથી. કાલે રાત્રે મને ફોન આવ્યો કે રાજદીપભાઈ, તમારે અમારા રમેશભાઈનો કે બાપુની ઈચ્છા છે કે તમારે ડાયરામાં આવવાનું છે, પબ્લિકની ચાહના છે એટલે તમારે આવવાનું છે. એટલે મેં તાત્કાલિક કીધું ઓકે હું આવીશ. વિડીયો બનાવીને બી મોકલી દીધો અને આજના દિવસમાં વિડીયો ફરતો થયો ને આટલું પબ્લિક છે.